પલસાણા તાલુકાના તાતીથૈયા જીઆઈડીસી વિસ્તારમાંથી 1.5 વર્ષના બાળકનું અપહરણ કર્યું. ઉત્તર પ્રદેશના નિઃસંતાન દંપતીએ બાળકનું અપહરણ કર્યું. સુરત જિલ્લા પોલીસની આઠ જેટલી ટીમોએ સખત મહેનત કરી આરોપી દંપતીને ઝડપી પાડ્યા. ગત 27 તારીખના સાંજના સમયે પલસાણા તાલુકાના કડોદરા નજીક આવેલા તાતીથૈયા જીઆઈડીસી વિસ્તારમાંથી એક 1.5 વર્ષના અપહરણની ઘટના બની. સાંજના સમયે ઘર નજીક આવેલ મંદિર પાસે બાળક પોતાની 8 વર્ષીય બહેન સાથે રમી રહ્યું હતું. તે દરમિયાન એક અજાણી મહિલાએ બાળકની બહેનને સફરજન અપાવી, લલચાવી, ફોસલાવી બાળકનું અપહરણ કરી લીધું. જો કે ઘટનાની જાણ થતાં જ માતા પિતા તરત કડોદરા પોલીસ મથકે પહોંચ્યા. પોલીસ દ્વારા પ્રત્યક્ષદર્શી એક માત્ર બાળકની બહેનની પૂછપરછ કરતા બાળકની બહેને અજાણી મહિલા બાળકને લઈ ગઈ હોવાનું જણાવ્યું હતું. જો કે ઘટનાની ગંભીરતાને લઈ કડોદરા પોલીસે તરત અપહરણનો ગુનો નોંધી તપાસનો ધમધમાટ શરૂ કર્યો હતો. જિલ્લા પોલીસ વડાએ કડોદરા પોલીસ, જિલ્લા એલસીબીની અને એસઓજીની કુલ આઠ ટીમો બનાવી તપાસ શરૂ કરી. વહેલી સવારે 4 વાગ્યાના સમયે પોલીસની મહેનત રંગ લાવી અને બારડોલી રેલવે સ્ટેશન પરથી આરોપી દંપતી અને બાળક મળી આવ્યા. જિલ્લા પોલીસની આઠ ટીમો દ્વારા સમગ્ર વિસ્તારમાં સઘન ચેકિંગ કરવામાં આવ્યું. જ્યાંથી બાળકનું અપહરણ થયું તે વિસ્તારના તમામ સીસીટીવી ખૂંદી કાઢ્યા અને હ્યુમન ઇન્ટેલિજન્સ તેમજ ટેકનિકલ ટીમોની મદદ લેવામાં આવી. પોલીસ માટે આરોપી પકડવા કરતાં બાળકને સુરક્ષિત રીતે બચાવવું મહત્વનું હતું. ઝડપાયેલ બંને આરોપીઓ છેલ્લા 15 વર્ષથી કડોદરા વિસ્તારમાં રહેતા હતા અને નિઃસંતાન હતા. છેલ્લા 3 મહિનાથી આરોપી દંપતી કોઈ બાળકના અપહરણનો પ્લાન બનાવી રહ્યા હતા. જે બાળકનું અપહરણ કરવામાં આવ્યું તે બાળકને પણ આરોપી દંપતી પૈકી મહિલાએ બેથી ત્રણ વાર મંદિર પાસે રમતા જોયો હતો, જેથી બાળકના અપહરણનો પ્લાન બનાવ્યો હોવાની કબૂલાત કરી. હાલ પોલીસે બંને આરોપીની ધરપકડ કરી બંનેને જેલના હવાલે કરી દીધા છે. જગદીશ ભરવાડ, NEWS 14, Kadodara.
પરમ દિવસે રાત્રે કડોદરા પોલીસ સ્ટેશન વિસ્તારમાં ગંભીર ઘટના બનેલી, જેમાં 1.5 વર્ષના એક બાળકનું કિડનેપિંગ થયેલું. રાત્રે મોડેથી જે બાળક છે એના માતા પિતા રડતા રડતા પોલીસ સ્ટેશન ખાતે આવેલા અને પીઆઈને જણાવેલું કે એમની 8 વર્ષની દીકરી એના 1.5 વર્ષના નાના ભાઈને લઈ અને રમાડવા ગઈ હતી અને એ દરમિયાન કોઈક આવી અને લઈ ગયું છે. અને 8 વર્ષની દીકરી એટલી બધી ગભરાયેલી હતી કે જેનું પોલીસે ખૂબ સારી રીતે કાઉન્સેલિંગ કર્યું, છતાં પણ ચોક્કસ ઘટના વર્ણવી શકતી નહોતી. તાત્કાલિક કડોદરા પીઆઈએ ગંભીરતા દાખવી કિડનેપિંગનો ગુનો દાખલ કરેલો, જેની અંદર અમે તાત્કાલિક અલગ અલગ ટીમો બનાવેલી, જેમાં એલસીબીની ત્રણ ટીમ, એસઓજીની એક ટીમ, પેરોલ ફરલોની એક ટીમ અને કડોદરાની ત્રણ ટીમ, એમ ટોટલ આઠ ટીમ બનાવી અને રાતોરાત જે કંઈ ઇનપુટ મેળવવાના હોય એ મેળવી અને 12 જ કલાકની અંદર જે કિડનેપર્સ હતા એમને પકડી અને જે બાળક છે એને સહી સલામત એના માતા પિતાને સોંપેલું. આ ઘટનાની અંદર અમારી માટે ખાસ અગત્યનું એ હતું, કારણ કે બાળક ફક્ત 1.5 વર્ષનું હતું અને કિડનેપર્સ દ્વારા બાળકને કોઈપણ પ્રકારનું નુકસાન ન થાય આરોપી પકડાય એ બાબત જે છે ગૌણ મુદ્દો હતી, પરંતુ મુખ્ય બાબત અમારે એ હતી કે 1.5 વર્ષનું બાળક છે એ સહી સલામત મળી જાય. એટલે રાતોરાત આખી રાત અમારી તમામ ટીમ જાગેલી, ટેકનિકલ ઇનપુટ્સ, હ્યુમન ઇન્ટેલિજન્સ અને ઘણી અલગ અલગ રીતે મહેનત કરી અને સવાર સુધીમાં જે બાળકનું કિડનેપિંગ કરનાર બે આરોપીઓ હતા એમાં એક રીતા શર્મા, જે મૂળ પ્રતાપગઢના યુપીના છે, અને એમના પતિ પ્રદીપ રામ શર્મા, એ બંનેને અમે બારડોલી રેલવે સ્ટેશનથી, એ લોકો યુપી ભાગવાની ફિરાકમાં હતા એ પહેલાં બારડોલી રેલવે સ્ટેશનથી પકડી લીધેલા. હાલ એ પોલીસ ગિરફ્તમાં છે અને જે બાળક છે એ એના માતા પિતાને સોંપી દેવામાં આવેલો છે. અને આ ઘડી જે છે એ પોલીસ માટે ખૂબ આનંદની વાત હતી કે બાળકને જ્યારે એના માતા પિતાને સોંપ્યું પીઆઈએ ત્યારે એના માતા પિતા ખૂબ જ ખુશ હતા અને પોલીસ પ્રત્યે અહોભાવ પ્રગટ કરતા હતા.